જુનાગઢ જિલ્લાના તલાળા પંથકમાંથી કેસર કેરીની માર્કેટિંગ યાર્ડમાં આવક શરૂ થઈ છે. વાતાવરણમાં ફેરફાર અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેરીના પાકને મોટું નુકસાન થયું છે. આ કારણે આ વર્ષે બજારમાં કેસર કેરીની આવક ઓછી રહેવાની સંભાવના છે. વેપારીઓના મતે આગામી દિવસોમાં કેરીની આવકમાં વધારો થવાની અપેક્ષા છે. જો કે ઓછી આવકના કારણે બજારમાં કેરીના ભાવ પણ સ્થિર રહી શકે છે. આમ છતાં કેરીની ગુણવત્તા જાળવી રાખવામાં આવી રહી છે. માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા આઠથી દસ દિવસથી માત્ર બસોથી ત્રણસો બોક્સ કેરીની આવક થઈ રહી છે. આ આંકડો ગત વર્ષની પંદરસોથી બે હજાર બોક્સની સરખામણીમાં ઘણો ઓછો છે. હાલમાં દસ કિલોના બોક્સના એક હજારથી પંદરસો રૂપિયાના ભાવે આ કેરી વેચાઈ રહી છે અને આવનારા સમયમાં કેરીની આવકમાં હજુ વધારો નોંધાવાની શક્યતા છે.
આ વખતે કેસર કેરીની આવક બજારમાં ખૂબ જ ઓછી રહેશે અને બજાર ભાવ પણ જળવાઈ રહેશે. આ આ વખતે સમસ્યા આવક તો શરૂ થઈ ગઈ છે, પણ જે રીતે આવક હોવી જોઈએ, અત્યારે માર્કેટની અંદર પંદરસો બે હજાર બોક્સ હોવા જોઈએ, એની જગ્યાએ અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર બસો ત્રણસો બોક્સની જ આવક છે.
કયા પંથકમાંથી હાલ આવક ચાલુ?
આ તાલાળાથી આવતી હોય છે કેરી.